શું કરું, મોડું એટલું થઈ ગયું હે, પછી ગોબરન વહુ હેને સાસે નહીં દે, પછી દાડીએ વહી જાય હે, એટલે એક ગાય હેને સાસ લેવા જવું પડે હે. લાય હેને એક ગાય સાસ લઈ આવું.
કોણ કે લાજડી? આમથી તો ડોશી આવે છે. લાય હું અહીંયા હંતાઈ જાઉં.
લે આ હું બેઠું હે કારું કારું, આમ તો જો એનું મોઢું કેવું હે. લે આ હું છે, લાય એક ગાય વહી જાઉં. લે ઓય બાપા રે, આ તો ભૂત હે. લાય એ ભલે ભાગવા દે.
કાચી કાચી ખાઈ જાઓ, કાચા કાચી.
ઓય બાપા રે, ભૂત તો વાયન વાય આવે હે. લે ઓય બાપા રે, આયા ભૂતળો ઊભો હે. આમથી તો ઓલી ભૂતળી હાલી આવે. હવે હું કરી? લાય એના વંડી ઉપર ચડી જાવ.
એ ભૂતડા, મારા રસ્તામાંથી હટી જાય, શિકાર મારો છે.
લે આ ભૂતળી ભૂતળો બે બાઈ જા, હારું કર્યા વંડી ઉપર ચડી ગઈ, નકર મને ખાઈ જાત. આમ તો જોઈ કેવા બાજે હે, કેટલું બાર કરે હે. આ ભલે બે બાતા હોય, લા એને હું ભાગીને વહી જાઉં, એને ખબર ન પડે તા.
એ ભૂતડા, ઓ ભૂતડી, તું ખોટે ખોટો મારી હારે બાર કરે છે. તું મારો ભાઈ હો અને હું તારી બોન છું. અલ્લે આ ભૂતડી, આપણે બે બાજુ આમ રહ્યા. તાર ડોશી આમ તો ભાગીને જાય. ઓહો, ભૂતડી, આપણે તો નાચ થયા છે. આપણા બેનો શિકાર થઈ ગયો. હાલી વયો જાવી. ઓહો, ભૂતડી.
શું કરવું? આ ભૂતરા તો ઘર સુધી સેટ આયા, હજે તો વાહન વાહન હાલ આવે. હવે હું કરું? હવે તો મને ખાયા જ જાય છે. લા એને એક ખાઈ ભાગી જાઉં.
એ ભૂતડી,
બોલ ભૂતળા.
ઈ ડોશી એમની મેર પાડવા દે, હું એની વાંહે જાઉં, તું આમ જા.
એટલે ભૂતળા તારે એકલા એકલા ડોશીને ખાવી હે, તારે મારી હારે દગો કરવો હે?
ના ભૂતડી, પણ બેનો મેર નહીં પડે આમાં.
કાંઈ વાંધો નહીં. આ ડોશી સિવાયનો બીજો શિકાર મળે ને તો તને હું કહીશ નહીં. હા, નાલાયક નીકળ્યો, નાલાયક. નીકળ જા પોચા પગે, હું તો બીજું ગોતી લઈશ. હે મને મેકી દે, નીકળ પોચા પગે, હું બીજું ગોતી લઈશ.
એ ડુઆ, એ ડુઆ, એ ડુઆ, તમને કહું ક્યાં હો? લે આ ડુઆ ક્યાં ગયા? લે ડુઆ તો એ ટ્રેક્ટરે મથે. લા અહીંયા હાલી જાવ, નકર ઓલું ભૂતળું મને ખાઈ જાય છે. લે આ તો એક જ છે, ઓલી ભૂતળી ક્યાં વહી ગઈ છે? હવે જી ખબર. લાય ડુઆ ને કઈ કેવું. એ ડુઆ,
લે હવે હું રાડ્યું નાખે તું?
એ હું સાઈન લેવા નથી ગઈ.
જાય જ છે ને.
એ ઓલી નેટકીમાં એને મને ઓલી ભૂતળી વાયા થઈ ગઈ.
ભૂતળી વાય થઈ ગઈ.
હા, એટલે પછી થોડીક આમ આગળ હાલીને ત્યાં ભૂતળું અને પાછા બે ભેગા થઈ ગયા.
લે ભૂતળી ભૂતળો બે વાય છે
હા ડુઆ, મને વાયા થઈ ગયા અને આપણા શેઠ ઘરે વી આયા.
આપણા ઘરે વી.
હા, ઓલું ભૂતળું એક જ આવ્યું, ભૂતળી તો સાથ વહી ગઈ.
હે તો મારું બેટું શું કરવું હવે?
હા, એ ડુઆ હું કરશું?
શા હે
એ એ જુઓ આપણા ઘરે જો આ બાજુ હાલ્યું આવે.
એટલે આ ડોશી આ તો સાચું કા હે. લે આ તો ખતરનાક ભૂતળું હે ડોશી,
એ શેના ડુઆ?
ખાવાની વાત કરે છે.
હા ડુઆ,
એ ભૂખ્યું મું હોય છે એટલે આ વાય થયું છે તમે.
હા
કાજુ ખાઈ દો ડોશીને,
હે ભાગ ડોશી ભાગ.
એ ભાગો.
ભાગી ભાગીને ક્યાં જવાના?
શું કરું? મારું દીકરો આ રામુડિયા ડોહે તો ગજબની વાત કરીને. શું કરું? મારી અકલની બુદ્ધિ કામ નથી કરતી. શું કરું? કાંઈ નહીં તો કે મારી વાડીએ ભૂત આવી ગયું અને ડોશીની ખાવાની વાત કરે છે. આ જિંદગીમાં પહેલી વાર મેં ભૂતની વાત સાંભળી છે. શું કરું? આ ઇન્સ્પેક્ટર સાહેબે કાંઈ નહીં મને એકલો મોકલો, ટીમ વાળાને હારે હારે મોકલ્યા હોત તો તો બધા ભૂતને જોઈ લે તો ખબર પડે કે ભૂત કેવું છે. પણ કાંઈ વાંધો નહીં, લાય મને જવા તો દે, ભૂત કેવું છે ને કેવું નથી. હા,
શું કરું, આ તો અહીંથી જવાનું નામ નથી લેતું. પાછું એ ડોશી, આ પાડા બાંધ્યા છે તો પાડાને કાંઈ ન કરતું હો.
એ શું? આ ઓડુઆ ઈ માણસને જ વાંહે થાતું હોય છે.
હા, હવે આ સાહેબ ને ફોન કર્યો, સાહેબ ક્યારે આવશે?
આડો
ડોશી સાહેબ આયા જો.
હા ડુઆ.
તો તને એમ કે ઉપર નીકળ કે હું ઉપર ચડી જાય.
લે, આ તો ઉપર ચડવાની વાત કરે ડોશી.
અરે બાપ રે, આ તો અવાજ તો આમથી ના આવે છે. અરે બાપ રે, લીમડા ઉપર ચડી ગયા અને ભૂત તો નીચે હોય એવું લાગે. લાય મને અહીંયા જવા દે. કાંઈ
જલ્દી આવો, અમને ખાઈ જાય છે, લીમડા ઉપર ચડે છે.
પકડી લીધું, હેઠા ઉતરી જાવ.
હા, એ ડોશી હેઠી ઉતરે, સાહેબે પકડી લીધું ભૂતને.
એ શું? એ હા ડુઆ.
લે, હું સાહેબ છું, તને મેં કોઈ દી વાત કરે તું? હે, શું શું કે છે આ મારું દીકરું? કઈ ખબર ન પડતી. લા ડોહા, સામુ આ કઈક બોલે હે.
હા, શું એ ક્યારનું બોલે સાહેબ? તમને કહું, હું સમજતો નથી, હિન્દી બોલતું હોય છે.
હે લે, શું બોલે? લે, આ કઈ ખાવાની વાત કરે.
હે
હા, હવે હલે ડોહા,
હવ
મેં પહેલી વાર જિંદગીમાં ભૂત ભાગ્યું હો.
હે ઓ
પણ આમ જો, હવે હું આને Police સાયકલ લઈ દઉં અને Police સાયકલ લઈ દઉં ને એટલે સાહેબ ને બધા રાજી થઈ જાય.
હા હે
હા, હવે હું તને ના મેકું. હવે તું, હવે મેં તને પકડી લીધો. હાલ હાલ.
હા, મોકતા નહીં સાહેબ હો. સારું કર્યા સાહેબ, જો ચાલી લઈ ગયા ભૂતને.
હા ઓડુઆ.
Police કેમ લઈ જાય છે તો?
એ હા.